તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે મોબાઈલથી ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ડિલીટ કેવી રીતે કરવું, તો એનો પૂરો પ્રોસેસ આજના વિડીયોમાં જાણીશું. ખાસ મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, સ્કીપ કે કરતા નહીં, વીડિયો પૂરો જોઈ લેજો. તમે સ્ટેપ બાય સ્ટેપ બધું પ્રોસેસ જણાવીશું. જો તમે એક એક પણ સ્ટેપ મિસ કરી જશો ને તો તમારું અકાઉન્ટ છે એ ડિલીટ નહીં થાય. તો ધ્યાનથી બધું પ્રોસેસ કરવાનું છે. તો હું તમને બધું પ્રોસેસ એકદમ સ્ટેપ બાય સ્ટેપ કહીશ, તો ખાસ વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો, વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ ચાલો આપણે વીડિયો શરૂ કરી દઈએ. બટ ગાઈસ, વીડિયો શરૂ કરતાં પહેલાં જણાવી દઉં કે હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન બેલ ક્લિક કરી અને ઓલ ઉપર સેટ કરવાનું ભૂલતા નહીં, જેથી અમારા નવા વિડીયોઝ તમે સૌથી પહેલાં મળે. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો તમારે છે ને પ્લે સ્ટોરમાં જઈ અને ઇન્સ્ટાગ્રામનું લેટેસ્ટ વર્ઝન જે હોય એ ડાઉનલોડ કરી લેવાનું છે. લેટેસ્ટ એકદમ અપડેટ કરી લેવાનું છે. જો તમે લેટેસ્ટ વર્ઝન અપડેટ નહીં કરો ને તો તમારા જે નવા ફીચર્સ છે એ તમને નહીં મળે. જૂની સ્ટ્રક છે અને જૂની જે સ્ટાઇલ હતી એ અલગ છે. તો ખાસ મિત્રો જોઈ લેજો, નવો ઇન્સ્ટાગ્રામ અપડેટ કરી લેજો. જો અપડેટ કરવાનું બાકી હોય તો અપડેટ કરી લેજો. તો હું ફટાફટ પહેલાં એને ઓપન કરી લઉં. ઓપન કરશો એટલે કંઈક આ રીતે ઓપ્શન આવી જશે. હવે અહીં તમારે બધા વિડીયોઝ, વ્યૂઝ, લાઇક, સબસ્ક્રાઈબ બધા આવી જશે, બરોબર? સોરી, લાઇક સબસ્ક્રાઈબ બોલી યાર, અમે ફોલો આવે. તો હવે તમારે છે ને આમાં નીચે બસ તમારા પ્રોફાઇલના આઇકન ઉપર ક્લિક કરી દેવાનું છે અને તમારે પ્રોફાઇલ ઓપન કરી લેવાની છે. તો મારે આ પ્રોફાઇલ છે આપણે. તો મિત્રો, મારે આ પ્રોફાઇલ તો ડિલીટ કરવાની નથી, હું એક બીજી એકાઉન્ટ ડિલીટ કરવાનો છે. એને આપણે લોગિન કરી લઈએ. પહેલાં તમે પણ તમારો જે એકાઉન્ટ ડિલીટ કરવાનો હોય એ એકાઉન્ટને અહીંથી લોગિન કરી લેજો. તો હું પહેલાં ફટાફટ લોગિન કરી લઉં. તો મિત્રો, મેં આ એક ડેમો માટે એક એકાઉન્ટ બનાવ્યું, તો આ એકાઉન્ટ જ હું ડિલીટ કરી અને તમારી સામે દેખાડીશ. તો એકાઉન્ટ તમે જોઈ શકો છો અત્યારે છે. તો હવે આપણે શું કરવાનું, આ એકાઉન્ટ ડિલીટ કરવો હોય ને તો સૌથી પહેલાં તો ઉપર જોઈ શકો છો ત્રણ લાઇન આપેલા છે. ત્રણ લાઇન ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે ત્રણ લાઇન ઉપર ક્લિક કરશો ને એટલે ઘણા ઓપ્શન આવી જશે. હવે આમાં તમારે કંઈ કન્ફ્યુઝ થવાની જરૂર નથી. તમારે કોઈ પણ ઓપ્શનમાં ક્યાંય ચર્ચા કરવાની નથી, બસ સૌથી ઉપર આવી જવાનું છે. સૌથી ઉપર જ એક ઓપ્શન મળી જશે તમને એકાઉન્ટ સેન્ટર નામનો, એની ઉપર ક્લિક કરી દેવાનું છે. બીજે ક્યાંય છેડછાડ કરવા નથી. હવે તમને પ્રોસેસ બતાવું, ધ્યાનથી સાંભળી લેજો મિત્રો. તો સૌથી પહેલાં તો નીચે સ્ક્રોલ કરી અને અહીંયા તમને એક ઓપ્શન મળશે પાસવર્ડ એન્ડ સિક્યોરિટી. તો આમાં હશે ડિલીટ કરવાનો ઓપ્શન? તમને શું લાગે આમાં હશે? ના ના મિત્રો, ના, એમાં ન હોય યાર. હું તમને કહું છું ને યાર, જે સાંભળો ને સરખા યાર. હવે હું કેમ ઉતાવળા થશો? તો નીચે જો એક ઓપ્શન છે પર્સનલ ડિટેલ્સનો, તો આમાં છે? ના ભાઈ, આમાં ક્યાંથી હોય? પાસવર્ડમાં ન હોય તો પર્સનલ ડિટેલમાં ક્યાંથી હશે? તો મિત્રો, શું ઇન્ફોર્મેશન એન્ડ પરમિશનમાં છે? એ તો પરમિશનવાળું છે, એમાં ક્યાંથી હોય? તો આ તો અને આ નીચે તો add preference, Meta Pay, subscription આ બધું આવી ગયું. તો હવે કેમાં છે?
તો નીચે એકાઉન્ટનું છે, એમાં છે. તો ચાલો આપણે એમાંય ચેક કરી લઈએ. તો જોઈ લો, આમાં તો રિમૂવનો ઓપ્શન આવે, તો લોગ લોગઆઉટ થશે આમાં તો. તો પછી આમાંથી ક્યાંથી આવશે? તો આમાં તો કોઈ ઓપ્શન છે જ નહીં ડિલીટ કરવાનું. તો પછી આ ડિલીટ ક્યાંથી કરવાનું? તો મિત્રો, ક્યાંય કરવાનું નથી, બસ અહીંયા જો આ પર્સનલ ડિટેલ મળે છે ને, એમાં જે ઓપ્શન છે એમાં જ તમારે ક્લિક કરવાનું છે. હવે તમે કહેશો આમાં તો ફરીથી બીજા ઓપ્શન ખુલી ગયા, એકાઉન્ટ ઓનરશીપ કંટ્રોલરનો ઓપ્શન આવવા માંડ્યો, આઈડેન્ટિટી કન્ફર્મેશનવાળો આવવા માંડ્યો. તો હવે શું કરવાનું? તો હવે આ એકાઉન્ટ ઓનરશીપ એન્ડ કંટ્રોલવાળામાં ક્લિક કરવાનું, એટલે તમને બે ઓપ્શન મળશે, મેમોરાઇઝેશન એન્ડ ડીએક્ટિવેશન ઓર ડિલિટેશન. તો તમારે ડિલિટેશનવાળા ઉપર ક્લિક કરવાનું, ડીએક્ટિવેશન એન્ડ ડિલિટેશનવાળામાં, એટલે તમારા જેટલા એકાઉન્ટ હશે બધાનું લિસ્ટ આવી જશે. હવે તમારે શું કરવાનું? જે એકાઉન્ટ ડિલીટ કરવાનું હોય એ એકાઉન્ટને તમારે ક્લિક કરવાનું છે. તમારે આ કરવાનું છે, તો આના ઉપર હું ક્લિક કરું તો હવે અહીંયા મેઇન ઓપ્શન આવ્યો મિત્રો. અહીં બે ઓપ્શન છે, ડીએક્ટિવેટ એન્ડ ડિલીટ. તો આમાં ફેર સમજવો જરૂર છે મિત્રો, આમાં ઘણો ફેર છે. આ બે ઓપ્શન એક જેવા લાગે છે પણ બે ઘણો ફેર છે. આમાં શું ફેર છે? તો આ જે ડીએક્ટિવેટ વાળું છે ને, એમાં જ લખેલું છે ડીએક્ટિવેટ ફોર ટેમ્પરરી, એટલે કે તમારે થોડા સમય માટે, જો તમારા કોઈ એક્ઝામ વગેરે હોય ને તમને એમ હોય કે હું એક્ઝામ પછી ઇન્સ્ટાગ્રામ જોઈશ, તો એક્ઝામ પૂરતી તમે થોડા સમય માટે મતલબ ડીએક્ટિવેટ કરી શકો છો, પછી તમારો એકાઉન્ટ પાછો લઈ શકો છો, તમારે જરૂર હોય ત્યારે તમે લઈ શકો છો. બટ જો તમે ભૂલથી જો ડિલીટવાળામાં ક્લિક કરી દીધું ને, તો તમારો એકાઉન્ટ છે એ હંમેશા માટે ડિલીટ થઈ જશે અને પછી તમે આ એકાઉન્ટનો પાછો રિકવર કરી શકશો નહીં. આ એકાઉન્ટ છે એ એકદમ ખતમ જ થઈ જશે, પૂરો એકદમ ડિલીટ જ થઈ જશે. તો કન્ફર્મ કરવા માટે બસ કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દેવાનું છે. એટલે હવે અહીં તમારે કારણ આવી ગયું, તો તમારે કારણ લખવાનું છે, સિલેક્ટ કરી લેવાનું છે કારણ, કોઈ પણ જે તમારે ડિલીટ કરવાનું હોય એ કારણ લખી લેવાનું છે. ત્યારબાદ કન્ટિન્યુ કરી દેવાનું, ફરીથી કન્ટિન્યુ કરી દેવાનું છે. તો હવે અહીંયા એક ઓપ્શન આવી ગયું, ડાઉનલોડ your information. તો નીચે સ્ક્રોલ કરી અને કન્ટિન્યુમાં ક્લિક કરી દેવાનું છે. આપણે કઈ ઇન્ફોર્મેશન ડાઉનલોડ કરવી હોય તો કરી શકીએ છીએ. હવે આ ઓપ્શનમાં તમારે તમારો પાસવર્ડ લખી લેવાનો છે. તમારો જે ઇન્સ્ટાગ્રામમાં પાસવર્ડ હોય એ લખી લેજો, પણ જો તમને પાસવર્ડ યાદ ન હોય તો કમેન્ટ કરો, હું તમને પ્રોસેસ બતાવી દઈશ, જણાવી દઈશ પ્રોસેસ, તો કમેન્ટ કરી શકો છો. તો હું પહેલાં પાસવર્ડ લખી લઉં. તો પાસવર્ડ લખ્યા બાદ કન્ટિન્યુવાળા બટનમાં ક્લિક કરવાનું છે. કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે આવી રીતે આવી જશે. અને હવે જોઈ શકો છો, અહીં લખેલું છે ત્રીસ દિવસમાં આ એકાઉન્ટ પરમનન્ટલી એટલે કે હંમેશા માટે ડિલીટ થઈ જશે. જો તમારે ત્રીસ દિવસની અંદર અંદર એવું લાગે કે ભાઈ એકાઉન્ટ ડિલીટ નહોતો કરવો, આ એકાઉન્ટ આપણે પાછો જોઈએ છે, તો આ ડિલીટેડ એકાઉન્ટને તમે લોગિન કરી પાસવર્ડ આઈડી પાસવર્ડ લગાડી અને તમે એને લોગિન કરી શકો છો. અને જો ત્રીસ દિવસની અંદર લોગિન નહીં કરો તો એકત્રીસમા દિવસે તમારો એકાઉન્ટ છે હંમેશા માટે ડિલીટ થઈ જશે. અહીં તારીખ લખેલી છે, આ તારીખ સુધીમાં જો તમે લોગિન નહીં કરો તો એકાઉન્ટ આ તારીખે હંમેશા માટે ડિલીટ થઈ જશે. તો કન્ફર્મ કરવા માટે પછી આ ડિલીટ એકાઉન્ટ ઉપર ક્લિક કરવાનું છે, એટલે આપણું જે એકાઉન્ટ છે એ લોગઆઉટ થઈ જશે અને પછી ત્રીસ દિવસની અંદર અંદર તમારું એકાઉન્ટ છે એ હંમેશા માટે ડિલીટ થઈ જશે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે આવા જ વિડીયોઝ આ ચેનલમાં આવતા રહેશે. તો thank you for watching, bye bye.